મિત્રો, એકદમ સ્પોન્જી અને પોચા દાળ ચોખામાંથી આજે આપણે નાયલોન ખમણ બનાવીશું. જેમને બેસનના નાયલોન ખમણ ભાવતા હોય અને એ લોકો જો આ રેસીપીથી ઘરમાં જ નાયલોન ખમણ બનાવે તો બહારના ખમણને તો ભૂલી જ જશે. દાળ ચોખાના ખમણ હોવા છતાં એકદમ હલકા બેસનના ખમણ જેવા જ બનશે અને ખૂબ જ સ્પોન્જી અને એકદમ પોચા બનશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ.
હેલો ફ્રેન્ડ, હું છું કલ્પના. મારી ચેનલ Kalpana'skitchenમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે Kalpana'skitchenને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા મળે.
આજે આપણે નવી રીતથી નાયલોન ખમણ ઢોકળા બનાવીશું. નાયલોન ખમણ તો આપણે બેસનથી બનાવતા હોય છે. આજે આપણે ચોખા અને દાળનો ઉપયોગ કરીને ખમણ ઢોકળા બનાવીશું. એકદમ નાયલોન ખમણ જેવા સોફ્ટ જ બનશે. એના માટે મેં અહીં એક કપ ચોખા લઈ લીધા છે. ચોખાની પસંદગી કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે જે ખીચડિયા ચોખા હોય છે, ઝીણા ચોખા હોય છે એ લેવાના છે અને સાથે અડધો કપ ચણાની દાળ લેવાની છે. તમે માપનું પરફેક્ટ ધ્યાન રાખશો તો તમારા ખમણ ઢોકળા પણ એકદમ સરસ બનશે. હવે બંનેને આપણે બાઉલમાં લઈ લઈશું અને બેથી ત્રણ પાણીથી ધોઈ લઈશું. જ્યાં સુધી પાણી તમારું એકદમ સરસ ક્લીન ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ધોઈ લઈશું. જુઓ મિત્રો, મેં બેથી ત્રણ પાણીથી ધોઈ લીધું છે અને એમાં થોડું વધારે પાણી નાખી અને ઢાંકીને આપણે પાંચથી છ કલાક માટે એને પલળવા રાખી દઈશું અને ત્યારબાદ એને પીસીશું. મિત્રો, જો તમે સવારે નાસ્તા માટે આ ખમણ બનાવતા હોય ને તો ત્રણથી ચાર વાગે તમે બપોરે એને પલાળી દો અને રાત્રે આઠથી નવ કે દસ વાગે એને પીસીને તમે ઢાંકીને મૂકી દો. સવારે એમાં સરસ આથો આવી જશે અને તમે સવારે આ ખમણ ઢોકળા બનાવી શકશો. હું એને હવે પાંચથી છ કલાક માટે રાખી મૂકીશ.
જુઓ મિત્રો, છથી આઠ કલાક થઈ ગયા છે અને આપણા દાળ ચોખા સરસ પલળી ગયા છે. તમે જોઈ શકો છો દાળ સરસ ફૂલી ગઈ છે. હવે આ પાણીને આપણે કાઢી નાખીશું અને ફરીથી આ દાળ ચોખાને બે ત્રણ પાણીથી ધોઈને કોરા કરી લઈશું અને ત્યારબાદ એને પીસીશું. અને એ દરમિયાન મેં અહીં અડધો કપ પૌવાને પલાળી દીધા હતા. પૌવાને બે ત્રણ પાણીથી ધોઈને અડધો કપ પૌવા લીધા હતા અને પલાળી દીધા હતા. જુઓ, આ રીતે છૂટા છૂટા થઈ ગયા છે. એને પણ આપણે સાથે પીસીશું. તો સૌથી પહેલાંનું પાણી નિતારી લઈએ બધું. જુઓ, મેં પાણી બધું નિતારી લીધું છે. આવું કરવાથી શું થશે, કારણ કે દાળ ચોખા ઘણો ટાઈમ પલળ્યો હોય છે ને તો એમાં એક અલગ સ્મેલ આવતી હોય. જ્યારે તમે પછી ઢોકળા બનાવો ને તો એમાંથી પણ એવી સ્મેલ આવતી હોય છે. એટલે એને બે ત્રણ પાણીથી ધોઈને કોરા કરી લેવાના. એ પાણીનો ઉપયોગ આપણે નહીં કરવાનો. હવે એક મિક્સર બાઉલ લઈ લઈએ. મિક્સર બાઉલમાં આપણે અડધો અડધો બેચ કરીને પીસીશું એટલે સરસ પીસાય.
સાથે હું પૌવા પણ નાખી દઉં છું. અડધો કપ પૌવા છે આપણા પલાળેલા, એ નાખી દઈશું. અને મેં અહીં એક કપ ખાટું દહીં લીધું છે. દહીં થોડું ખટાશ હશે ને તો ઢોકળાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો એક કપ લેવાનું છે, આપણે હમણાં અડધું નાખીશું અને અડધું બીજા બેચમાં નાખીશું. એકદમ ફાઇન પીસવાનું છે. આપણે ખમણ બનાવી રહ્યા છે, ઢોકળા નથી બનાવી રહ્યા, એટલે આપણે થોડું ફાઇન પીસવાનું છે. એને પીસી લઈશું. જુઓ મિત્રો, મેં એક બેચનું પીસી લીધું છે ને તમને બતાવું છું. જુઓ, એમ સરસ ફાઇન છે, દરદરું નથી. હવે એને બાઉલમાં કાઢી લઈશું. બધું બાઉલમાં કાઢી લઈશું અને બીજું પણ આ જ રીતે આપણે પીસી લઈશું. બીજી બેચમાં મેં દાળ ચોખા લઈ લીધા છે, એમાં દહીં નાખીશું. મેં પીસતી વખતે, જે પહેલી બેચમાં પીસતી વખતે અડધો કપ પાણી લીધું હતું, એટલે જેટલું જરૂર પડે એટલું તમારે પાણી લેવાનું છે. આમાં પણ આપણને જેટલું જરૂર પડશે એટલું પાણી લઈશું અને એને પણ ફાઇન પીસી લઈએ. જુઓ મિત્રો, બીજી બેચ પણ પીસાઈ ગઈ છે, એને પણ આપણે લઈ લઈશું. બધું બાઉલમાં કાઢી લઈશું. ખીરાને આપણે બાઉલમાં લઈ લીધા બાદ એને થોડું ફેટી લેવાનું છે. લગભગ એકથી બે મિનિટ માટે આપણે સરસ ફેટી લઈશું. જુઓ, આપણું ખીરું સરસ ફેટાઈ ગયું છે અને તમે જુઓ, આવું હોવું જોઈએ, બહુ ઘાટું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં. હવે એને ઢાંકીને આપણે આઠથી દસ કલાક માટે આથા માટે મૂકી દઈશું. કોઈ પણ ગરમ જગા પર મૂકી દો અથવા ઓવરનાઇટ પણ તમે પલાળીને રાખી શકો છો. જુઓ મિત્રો, દસ કલાક થઈ ગયા છે અને જોઈ લઈએ આપણું ખીરું કેવું થયું છે. જુઓ, તમે જોઈ શકો છો, સરસ આથો આવી ગયો છે ને એકદમ જાડી જાડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, જુઓ, પ્રોપર આથો આવી ગયો છે. હવે આપણે એને એક વખત સરસ મિક્સ કરી લઈશું. જો તમારા ખીરાને આથો ના આવે તો એને ફરીથી થોડો ટાઈમ રહેવા દેવાનો. આથો આવશે તો જ તમારા ખમણ એકદમ ફાઇન થશે. સરસ એને ફેટી લેવાનું છે અને થોડી આથાની સુગંધ પણ આવવા લાગશે. આથો આવી ગયા પછી જે ખીરું હશે ને એકદમ સરસ ક્રીમી થઈ જશે. જુઓ, એકદમ સરસ થઈ જશે. એને આપણે બેથી ત્રણ મિનિટ માટે ફેટી લઈશું અને પછી એમાં બધા બાકીની સામગ્રી નાખીશું. જુઓ, મેં સરસ ફેટી લીધું છે અને આટલા ખીરામાંથી હું થોડું ખીરું કાઢી લઈશ, કારણ કે અમારા માટે આ વધારે છે, એટલે વધારે ખમણ થઈ જશે. એટલે હું લગભગ બે બેથી ચાર ચમચા ચાર ચમચા જેટલું હું કાઢી લઈશ એક બાઉલમાં અને એને મૂકી દઈશ ફ્રીજમાં. બીજે દિવસ કે ત્રીજે દિવસ ફરીથી આપણે બનાવી શકીએ. ચાર ચમચા જેટલું મેં કાઢી લીધું છે, બાકીનું આપણે બાઉલમાં જ રહેવા દઈશું. અડધાથી પણ ઓછું મેં કાઢ્યું છે. હવે એમાં મસાલા કરી લઈએ. સૌથી પહેલાં સ્વાદ મુજબ મીઠું નાખીશું.
એક મોટી ચમચી મેં આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે. તીખાસ તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. એક નાની ચમચી ખાંડ નાખીશું. ખાંડ તમારું ખીરું કેટલું ખટાશ છે એ પ્રમાણે તમે નાખી શકો છો અથવા તમે સ્કીપ પણ કરી શકો છો. પાંચ ચમચી જેટલી હળદર નાખીશું. હળદર વધારે નથી નાખવાની, નહીં તો આપણે પછી ઈનો કે ખારો નાખીશું ને તો એમાં રેડ ડોટ્સ આવી જશે. અને એક મોટી ચમચી જેટલું તેલનું મોણ નાખીશું. એનાથી શું થશે, આપણા ખમણ જ્યારે આપણે ખાઈશું તો એ ડૂચો નહીં બાજે, એકદમ સોફ્ટ લાગશે. અને હવે બધું આપણે પહેલે સરસ મિક્સ કરી લઈએ. મિક્સ કરતી વખતે ધ્યાન રાખવાનું છે કે એકદમ સરસ બધું મિક્સ થઈ જવું જોઈએ. જુઓ, સરસ મિક્સ કરી લીધું છે. હવે જે ડીશમાં આપણે ખમણ કરવાના છે એને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. હંમેશા જ્યારે પણ ખમણ ઢોકળા બનાવો ને ત્યારે આવી ઊંડી થાળી હોય ને એમાં તમારે એને સ્ટીમ કરવાના, જેથી એ સરસ ફૂલે. જો તમારી પાસે આવી સ્ટીલની થાળી ના હોય તો ઢોકળિયાની થાળી હોય અથવા કોઈ પણ થાળી હોય, ડબ્બો હોય, તમે એમાં પણ કરી શકો છો. એને સરસ આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. જુઓ, થાળી સરસ ગ્રીસ થઈ ગઈ છે. જ્યારે આપણે ઢોકળાની થાળી મૂકીએ ત્યારે પાણી પણ ઉકળતું હોવું જોઈએ, એ વાતનું ધ્યાન રાખવાનું. એટલે મેં પાણી પણ ઉકળવા મૂકી દીધું છે. હવે ખમણને એકદમ સોફ્ટ અને ફૂલેલા બનાવવા માટે મેં અડધી ટીસ્પૂન ઈનો લઈ લીધો છે. તમે ઈનોની જગા પર બેકિંગ સોડા પણ લઈ શકો છો. ઈનો નાખીશું ને એના પર અડધા લીંબુનો રસ નાખીશું અને બધું સરસ મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરતી વખતે ધ્યાન રાખવાનું છે કે સેજ પણ કોઈ પણ જગા પર એવું ના રહે કે ઈનો વધારે રહી જાય, નહીં તો પછી તમારું એવું થશે કે આપણે હળદર નાખી છે તો રેડ ડોટ્સ આવી જશે. એટલે એને મિક્સ બરાબર કરવાનું. લગભગ એક મિનિટ માટે આપણે એને સરસ મિક્સ કરી લઈશું. જુઓ, મેં સરસ મિક્સ કરી લીધું છે અને મિશ્રણ આપણું સરસ થોડુંક ફૂલી પણ ગયું છે. જુઓ, હલકું પણ થઈ ગયું છે. હવે એને આપણે થાળીમાં લઈ લઈશું. જુઓ, એને થોડું ટેપ કરી લઈશું અને સીધું જ આપણે જે પાણી ગરમ થયું છે ત્યાં એને મૂકી દઈશું. જુઓ મિત્રો, પાણી આપણું સરસ ઉકળવા લાગ્યું છે અને એમાં મેં થાળીને મૂકી દીધી છે અને એને ઉપરથી આપણે ઢાંકી દઈશું. ઢાંકીને લગભગ બારથી પંદર મિનિટ માટે આપણે એને રાંધી લેવાનું છે, એટલે કૂક કરી લેવાનું છે. આપણે બારથી પંદર મિનિટ સુધી એને ખોલીને જોઈશું નહીં, ત્યાં સુધીમાં એ સરસ સ્ટીમ થઈ જશે. જુઓ મિત્રો, જોઈ લઈએ, પંદર મિનિટ થઈ ગઈ છે અને જુઓ આપણા ખમણ સરસ ફૂલી ગયા છે. કોઈ પણ ચપ્પુ કે ટૂથપીક નાખીને તમારે ચેક કરી લેવાનું. જુઓ, એકદમ ક્લીન નીકળે તો સમજવાના કે ખમણ આપણા રેડી થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું ને ખમણને આપણે ઠંડા થવા દઈશું. જુઓ મિત્રો, આપણા ખમણ ઠંડા થઈ ગયા છે. થોડાક ઠંડા થાય પછી આપણે એને કટ કરી લેવાના છે. તમને જે સાઇઝના જોઈએ તમે એ સાઇઝના કટ કરી શકો છો.
એકદમ સ્પંજી બન્યા છે. કટ કરીએ છીએ ત્યારે જ ખબર પડે છે. જુઓ, ખમણને મેં કટ કરી લીધા છે. હવે એનો આપણે વઘાર રેડી કરી લઈએ. હવે આપણે ખમણ પર નાખવાનો વઘાર કરી લઈએ. એના માટે મેં એક પેન મૂકી લીધું છે અને એમાં ચાર મોટી ચમચી તેલ નાખીશું. તેલ થોડુંક વધારે જ નાખવાનું છે તો એનો ટેસ્ટ વધારે સારો આવશે. તેલ ગરમ થાય તો એક નાની ચમચી રાઈ નાખીશું અને એક નાની ચમચી જીરું નાખીશું અને રાઈને જીરુંને તતડવા દઈશું. રાઈ જીરું તતડે એટલે પાંચ ચમચી હિંગ નાખીશું. મેં અહીં બે લીલા મરચાંને બધા રાઉન્ડ કટ કરી લીધા છે એ નાખીશું. પાંચથી છ કડી પત્તાના પાન નાખીશું અને વઘારને બરાબર આપણે સાંતળી લેવાનો છે. મરચાં સરસ શેકાઈ જાય ત્યાં સુધીનું વઘારને સાંતળી લઈશું. જુઓ, મરચાં સરસ શેકાઈ ગયા છે. હવે એક મોટી ચમચી તલ નાખીશું અને એને પણ સાંતળી લઈશું. તલ બરાબર ફૂટવા માંડે એટલે અહીં મેં પા કપ પાણી લીધું છે. આપણે આજે નાયલોન ખમણ ઢોકળા બનાવી રહ્યા છે તો પા કપ જેટલું પાણી નાખીશું અને પાણીના ભાગનું મીઠું નાખીશું. તમે આ સ્ટેજ પર ચાહો તો ખાંડ પણ નાખી શકો છો, જો તમને ગળપણ પસંદ હોય તો. અને વઘારને આપણે એક ઉભરો આવવા દઈશું. જુઓ મિત્રો, વઘાર આપણો રેડી થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને વઘારને આપણે કાપેલા ખમણ પર નાખીશું. તૈયાર વઘારને આપણે ખમણ પર સ્પ્રેડ કરી દઈશું. બધી જગા પર આપણો ખમણ પર વઘાર જાય એ રીતે આપણે નાખવાનો છે. બધે ફેલાવી દેવાનો છે નાખીને સરસ. જુઓ મિત્રો, વઘાર મેં બધે જ સ્પ્રેડ કરી દીધો છે, તમે જોઈ શકો છો. હવે એના પર આપણે લીલા ધાણા નાખીશું. આપણા ખમણ ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. નાયલોન ખમણ ઢોકળા છે આ અને ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું છે. મિત્રો, થોડા ઠંડા થાય પછી આપણે એને અનમોલ્ડ કરીશું. તમે ઇઝીલી અનમોલ્ડ કરી શકશો. જુઓ મિત્રો, મેં ખમણને અનમોલ્ડ કરી લીધા છે અને તમે જોઈ શકો છો. જુઓ એનો કલર જુઓ અને એનું ટેક્સચર જુઓ, એકદમ સરસ અને એકદમ સોફ્ટ બન્યા છે. આપણે જે ખમણ ઢોકળા બનાવીએ છીએ ને એ થોડા સ્પંજી બનતા હોય છે, કારણ કે એમાં આપણે કકરું રાખતા હોઈએ છીએ. જ્યારે ખીરું રાખીએ થોડું કકરું રાખીએ. આજે આપણે નાયલોન ખમણ રાખ્યું છે એટલે એમાં પાણીનો પણ ઉપયોગ કર્યો છે. જે રીતે આપણે બેસનનું નાયલોન ખમણ બનાવીએ છીએ ને એવા જ આ ખમણ લાગશે. જુઓ, હું તમને બતાવું છું નજીકથી, તમે જોઈ શકો છો. જુઓ, અને એકદમ સરસ સ્પોન્જી પણ છે. જુઓ, અને ખાવામાં તો એકદમ ટેસ્ટી. જુઓ.
છે ને મસ્ત? એને તમે ગ્રીન ચટણી સાથે અથવા તમે એને તેલ સાથે પણ ખાઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મિત્રો, તમને મારી રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો. આવજો.